બોટાદથી દવા લેવા મધુદીપ હોસ્પિટલે આવેલા હતા. ત્યાંથી અમને ડૉક્ટર ગૌરવ સાહેબ પાસેથી સારું એવું રિઝલ્ટ મળેલ છે. ધન્યવાદ. બોટાદથી દવા લેવા મધુદીપ હોસ્પિટલે આવેલા હતા. ત્યાંથી અમને ડૉક્ટર ગૌરવ સાહેબ પાસેથી સારું એવું રિઝલ્ટ મળેલ છે. ધન્યવાદ. બોટાદથી દવા લેવા મધુદીપ હોસ્પિટલે આવેલા હતા. ત્યાંથી અમને ડૉક્ટર ગૌરવ સાહેબ પાસેથી સારું એવું રિઝલ્ટ મળેલ છે. ધન્યવાદ. બોટાદથી દવા લેવા મધુદીપ હોસ્પિટલે આવેલા હતા. ત્યાંથી અમને ડૉક્ટર ગૌરવ સાહેબ પાસેથી સારું એવું રિઝલ્ટ મળેલ છે. ધન્યવાદ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, વુમન્સ ડે નિમિત્તે અમે પહેલાં 10 પેશન્ટને તારીખ 27/2થી 8/3 સુધી ફ્રી ઓનલાઈન કન્સલ્ટેશન કરી આપવાના છીએ. અમારો વોટ્સઅપ નંબર 99748 64644. અમારું એડ્રેસ ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડા.